टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમને ખ્યાલ જ હશે કે પીએમ મોદી ગુજરાતમાં પધાર્યા હતા. તેમણે રાજ્યમાં એક વાહનને ફ્લેગ ઓફ એટલે કે લોન્ચ કર્યું. આમ તો પીએમ મોદી યુદ્ધ જહાજો અને વંદે ભારત ટ્રેન એમ જુદા જુદા વાહનોને લીલી ઝંડી બતાવતા રહે છે, પરંતુ ગુજરાતની ધરતી પર એક વિશેષ અવસર હતો. પીએમ મોદીએ મંગળવારે ગુજરાતના હંસલપુરમાં મારુતિ સુઝુકીના પહેલા બેટરી ઇલેક્ટ્રિક વ્હીકલ ઈ વિટારાને લોન્ચ કર્યું. આ મેડ ઇન ઇન્ડિયા ઇલેક્ટ્રિક વ્હીકલની સોથી પણ વધારે દેશોમાં નિકાસ થશે, જેમાં જાપાન અને યુરોપિયન દેશો પણ સામેલ છે. આ ખરેખર મોટી છલાંગ છે. તમે સમજો કે કારની દુનિયામાં જાપાન અને યુરોપના કેટલાક દેશોનો એક દબદબો રહ્યો હતો. હવે આવા દેશોમાં પણ મેડ ઇન ઇન્ડિયા ઇલેક્ટ્રિક કારની મોટા પાયે નિકાસ થશે, જે એક મોટી વાત છે. આ કારને એક વખત ચાર્જ કરવામાં આવે એટલે એ પાંચસો કિલોમીટર ચાલશે. પીએમ મોદી ઇલેક્ટ્રિક વાહનો માટે એક આખી ઇકોસિસ્ટમ તૈયાર કરી રહ્યા છે. તેમણે લિથિયમ આયન બેટરીના ઉત્પાદન માટેનું પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કર્યું, જ્યાં હાઇબ્રિડ અને ઇલેક્ટ્રિક વાહનો માટે બેટરી તૈયાર કરવામાં આવશે. સુઝુકી, તોશીબા અને ડેન્સોએ સાથે મળીને આ પ્લાન્ટ તૈયાર કર્યો છે. આ કાર્યક્રમમાં પીએમ મોદીએ શું કહ્યું હતું એ પહેલાં તમે સાંભળો.
गणेश उत्सव के इस उल्लास में आज भारत की मेक इन इंडिया इस यात्रा में एक नया अध्याय जुड़ रहा है। भारत की सक्सेस स्टोरी के बीज करीब करीब तेरह साल पहले बोए गए थे। दो हज़ार बारह में जब मैं यहां का मुख्यमंत्री था, तब हमने मारुति सुजुकी को हंसलपुर में जमीन अलॉट की थी। विजन उस समय भी आत्मनिर्भर भारत का था, मेक इन इंडिया का था। हमारे तब के प्रयास आज देश के संकल्पों को पूरा करने में इतनी बड़ी भूमिका निभा रहे हैं।
પીએમ મોદીએ કહ્યું કે ભારતની મેક ઇન ઇન્ડિયાની યાત્રામાં નવા અધ્યાયનો આ શુભારંભ છે. ભારતના ઓટોમોબાઈલ સેક્ટરમાં પણ આ એક મોટી છલાંગ છે, કેમ કે જાપાનીઝ કંપની સુઝુકીએ આગામી પાંચથી છ વર્ષમાં ભારતમાં સિત્તેર હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરવાની જાહેરાત કરી છે. સુઝુકીએ આ પહેલાં જ ભારતમાં એક લાખ કરોડ રૂપિયાથી વધારેનું રોકાણ તો કર્યું જ છે. આ કંપનીએ દાવો કર્યો છે કે આ રોકાણથી અત્યાર સુધીમાં લગભગ અગિયાર લાખ લોકોને નોકરીઓ મળી છે. સુઝુકીએ કહ્યું છે કે ઈ વિટારાની પહેલી બેચ પીપાવાવ પોર્ટથી યુરોપ લઈ જવામાં આવશે. U K, Germany, France, Norway, Sweden, Switzerland, Netherland, Denmark, Italy, Austria, Hungary, Ireland અને બેલ્જિયમ જેવા દેશોમાં made in Gujarat e Vitara દોડશે. સુઝુકીના ગ્લોબલ પ્રેસિડેન્ટ તોશીહિરો સુઝુકીએ તો કહ્યું કે ગુજરાતનો આ પ્લાન્ટ આગામી સમયમાં દુનિયાના સૌથી વિશાળ ઓટોમોબાઈલ મેન્યુફેક્ચરિંગ હબમાં સામેલ થશે. અહીં દર વર્ષે દસ લાખ ઈ વિટારા બનશે, એટલે કે ગુજરાતમાં જ નોકરીઓની લાખો તકો પણ ઊભી થશે. વાત ઇલેક્ટ્રિક વ્હીકલ્સની છે તો અત્યારે ભારતમાં ઉજળી તકો ઊભી થઈ રહી છે. એક તરફ સુઝુકી જેવી કંપનીઓ રોકાણ કરી રહી છે, બીજી તરફ કટ્ટર દુશ્મન દેશ ચીન પણ સાથ આપી રહ્યો છે. ભારત અને ચીન વચ્ચેના સંબંધો વણસ્યા હતા, જેના કારણે ચીને ભારતમાં રેર અર્થ મેટલ્સની નિકાસને અટકાવી દીધી હતી. રેર અર્થ મેટલ્સના વેપાર પર ચીનનો દબદબો છે. ભારત અને ચીનના સંબંધો હવે સુધર્યા છે, એટલે ચીને રેર અર્થ મેટલ્સના સપ્લાય માટે હા પાડી છે, જેના કારણે પણ આપણા દેશમાં ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનને પાંખ લાગશે. ઘણી વખત તમારી બાજુમાંથી ઇલેક્ટ્રિક વાહન પસાર થાય તો પણ ખ્યાલ આવતો નથી, કેમ કે એમાં સામાન્ય રીતે અવાજ આવતો જ નથી. હવે એ જ સ્પીડથી ઇલેક્ટ્રિક વાહનોની દુનિયામાં ભારત પિકઅપ પકડી રહ્યું છે. બે હજાર વીસમાં મોટર વ્હીકલ્સના સેલ્સમાં ઈવીનો હિસ્સો માત્ર પોઈન્ટ સાત ટકા હતો, જે બે હજાર ચોવીસમાં વધીને છ પોઈન્ટ ત્રણ ટકા થયો છે. ભારતમાં ઈવી કારના વેચાણના આંકડા તમે જુઓ, કેલેન્ડર વર્ષ બે હજાર ચોવીસમાં લગભગ અઠ્ઠાણું હજાર ઈવી કાર્સનું વેચાણ થયું. બે હજાર પચીસમાં જાન્યુઆરીથી જુલાઈ સુધીમાં, એટલે માત્ર સાત મહિનામાં લગભગ બે હજાર ચોવીસમાં જેટલી કાર્સ વેચાઈ હતી એટલું જ કાર્સનું વેચાણ સાત મહિનામાં થયું. અત્યારે ભારતના રસ્તાઓ પર પચાસ લાખ જેટલા ઇલેક્ટ્રિક વાહનો દોડી રહ્યા છે. ભારત સરકારે નાણાકીય વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં કુલ પેસેન્જર વાહનોમાં ઇલેક્ટ્રિક વાહનોનો હિસ્સો ત્રીસ ટકા રાખવાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. ભારતમાં ઇલેક્ટ્રિક વાહનોનો વપરાશ વધે એના માટેની યોજના માટે કેન્દ્ર સરકારે દસ હજાર નવસો કરોડ રૂપિયા પણ ફાળવ્યા છે. આ યોજનામાં ઉત્પાદનથી લઈને વેચાણ સુધી દરેક બાબતોનો ખ્યાલ રાખવામાં આવ્યો છે.
ભારતમાં ઇલેક્ટ્રિક વાહનોને ચાર્જ કરવા માટેના સ્ટેશન્સ નાણાકીય વર્ષ બે હજાર બાવીસમાં પાંચ હજાર એકસો ને એકાવન હતા, જે વધીને છવ્વીસ હજાર પાંચસો થયા છે. ભારતમાં મોટા પાયે અત્યારે ઇલેક્ટ્રિક ટુ વ્હીલર્સ અને થ્રી વ્હીલર્સનું વેચાણ થઈ રહ્યું છે. આગામી સમયમાં એવી જ સ્થિતિ ઇલેક્ટ્રિક કારોમાં પણ જોવા મળશે. રસ્તાઓ પર જેટલી ઈવી કાર્સ વધુ જોવા મળશે એટલો જ વધુને વધુ લોકોને એના પર ભરોસો થશે. વળી એની સાથે આખા ભારતમાં ચાર્જિંગ સ્ટેશન્સ વધારવા પર પણ ભાર મૂકવામાં આવી રહ્યો છે. ઈ વિટારાની જેમ કંપનીઓ નવી નવી ઇલેક્ટ્રિક કાર્સ માર્કેટમાં લોન્ચ કરી રહી છે, એટલે લોકોની પાસે ઓપ્શન્સ પણ હવે વધુ મળી રહ્યા છે. એટલું જ નહીં, પેટ્રોલ કાર અને ઈવી કારની કિંમતો વચ્ચેનું અંતર પણ ઘટી રહ્યું છે. એટલા માટે જ આગામી સમયમાં વધુને વધુ ઈવી કાર્સ દેશના રસ્તાઓ પર જોવા મળશે. ઈવી કાર્સના વેચાણથી સૌથી મોટો ફાયદો આપણા ગુજરાતને મળવાનો છે, કેમ કે gujarat પહેલાંથી જ ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદન માટેનું હબ બની રહ્યું છે. આ અંગે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ગુજરાતમાં ઇલેક્ટ્રિક વાહનો માટે આખી એક ઇકોસિસ્ટમ તૈયાર થઈ રહી છે. ડબલ એન્જિનની સરકાર એના પર ખાસ ફોકસ કરી રહી છે. પીએમ મોદીએ મંગળવારે ગુજરાતના હાંસલપુરમાં ઈ વિટારા માટે સુઝુકીની નવી એસેમ્બલી લાઇનની ઉદ્ઘાટન કર્યું. આપણા રાજ્યમાં એ સિવાય પણ ઇલેક્ટ્રિક વાહનો માટે બીજા કેટલાક પ્લાન્ટ્સ છે. એમજી મોટર્સે હાલોલમાં એના પ્લાન્ટ્સમાં ઇલેક્ટ્રિક વ્હીકલ્સનું ઉત્પાદન શરૂ કર્યું છે. આ કંપનીએ ગયા મહિને જ જાહેર કર્યું હતું કે હાલોલમાં મહિને બસો ઈવી એમ નાઇન કારનું ઉત્પાદન કરવામાં આવશે. એટલું જ નહીં, હાલોલમાં ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનમાં વધારો કરવામાં આવશે. અહીં લક્ઝરી કાર્સના ઉત્પાદન માટે એક્સક્લુઝિવ લાઇન શરૂ કરવામાં આવી છે. ગુજરાતની ધરતી પર ઈ વિટારા અને ઈવી એમ નાઇનની સાથે વધુ એક લક્ઝરી કાર પણ બનશે. ટાટા મોટર્સ વધુને વધુ ઇલેક્ટ્રિક કાર્સ લોન્ચ કરી રહી છે, જેના માટે એક અબજ ડોલરથી પણ વધારે રોકાણ કરવામાં આવશે. આ કંપની અવિન્ય બ્રાન્ડ હેઠળ અનેક મોડલ્સ લોન્ચ કરશે. અવિન્યની રેન્જનું પહેલું મોડલ પી વનનું સાણંદમાં જ પ્રોડક્શન શરૂ કરવામાં આવશે. ટાટા મોટર્સનો સાણંદમાં એક મોટો પ્લાન્ટ છે, જ્યાં ઉત્પાદન કરવામાં આવશે. ટાટાએ ફોર્ડ ઇન્ડિયા પાસેથી આ પ્લાન્ટ હસ્તક લીધો હતો. ગુજરાતમાં માત્ર ઇલેક્ટ્રિક કાર્સનું ઉત્પાદન થતું નથી, બલકે રાજ્યમાં પાવર ચાર્જિંગ સ્ટેશન્સ પણ વધ્યા છે. એપ્રિલ બે હજાર ત્રેવીસમાં માત્ર બસો જેટલા પાવર ચાર્જિંગ સ્ટેશન્સ હતા, અત્યારે હજાર જેટલા ચાર્જિંગ સ્ટેશન્સ ઉપલબ્ધ છે, જેના કારણે તમને ગુજરાતના રસ્તાઓ પર પણ વધારે ઈવી કાર જોવા મળતી હશે.
ઇવી વાહનોમાં બેટરીનું મહત્વ છે. ગુજરાતમાં બેટરીનું પણ ઉત્પાદન થઈ રહ્યું છે. વોર્ડ વિઝાર્ડ ઇનોવેશન્સ અને મોબિલિટી જેવી પ્રમાણમાં નાની કંપનીઓએ પણ એસેમ્બલી લાઇન્સ તૈયાર કરી છે. ટાટા મોટર્સ પણ એના ઇલેક્ટ્રિક વાહનો માટે દેશમાં જ બનાવવામાં આવેલી બેટરીઝ પર આધાર રાખે છે, જેથી ભારે સ્પર્ધામાં ઉત્પાદન ઘટાડી શકાય. ટાટા મોટર્સના ગ્રુપ સીએફઓ પીબી બાલાજીએ કહ્યું કે ભારતમાં બેટરીની ગીગા ફેક્ટરી સ્થાપવા માટે શરૂઆતમાં દોઢ અબજ ડોલર જેટલું રોકાણ કરવામાં આવશે. ટાટા ગ્રુપે સાણંદમાં પણ એડવાન્સ બેટરી ઉત્પાદન શરૂ કરવાની જાહેરાત કરી હતી. ગુજરાતમાં ઈવી માટે આખી ઇકોસિસ્ટમ વિકસાવવામાં સ્ટાર્ટઅપનો ખાસ રોલ છે. તેઓ ટેકનોલોજીમાં સુધારો લાવી રહ્યા છે, જેમ કે બેટરીમાં સુધારો લાવી રહ્યા છે, સાથે જ ચાર્જિંગ સ્ટેશનનું નેટવર્ક ઊભું કરી રહ્યા છે. રાજ્ય સરકાર આવા સ્ટાર્ટઅપ્સને મદદ કરી રહી છે. સરકારી પોલિસી અને રોકાણના સપોર્ટના કારણે ગુજરાત ઈવી ઉદ્યોગનું ગ્લોબલ હબ બનશે એ પણ નક્કી છે. રાજ્યમાં ઈવી સેક્ટરમાં સતત રોકાણ ઠલવાઈ રહ્યું છે, જેનાથી ગુજરાતના લોકોને અનેક લાભ થવાના છે. ગુજરાતમાં આમ તો ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી માટે પહેલાંથી જ હબ બનીને રહ્યું છે. હવે ઈવી ઇન્ડસ્ટ્રીથી નોકરીની લાખો નવી તકો ઊભી થશે. ઓટોમોબાઈલ, મિકેનિકલ અને ઇલેક્ટ્રિક એન્જિનિયર્સને કામ મળશે. નોકરીની તકો ઊભી થાય એટલે ગુજરાતના સમગ્ર અર્થતંત્રને લાભ મળે, કેમ કે ઈવી વાહનોની સાથે જોડાયેલા બીજા ઉદ્યોગોને પણ લાભ થાય. ભારતને આત્મનિર્ભર બનાવવામાં ગુજરાત સિંહ ફાળો આપી રહ્યું છે. દેશને આત્મનિર્ભર બનાવવા માટે પીએમ મોદી સતત બે હજાર ચૌદથી કામ કરી રહ્યા છે, જેના માટે પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ યોજનાઓ લાવવામાં આવી રહી છે. લોજિસ્ટિક્સ પાર્ક તૈયાર કરવામાં આવ્યા છે, જેની સાથે જ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર્સથી ભારતને ગ્લોબલ ફેક્ટરી બનાવવામાં આવી રહી છે. પીએમ મોદીએ આંકડાઓ પણ આપ્યા હતા. તેમણે કહ્યું હતું કે માત્ર એક દશકમાં ઇલેક્ટ્રોનિક્સના ઉત્પાદનમાં પાંચસો ટકાનો વધારો થયો છે, જ્યારે મોબાઈલ્સના ઉત્પાદનમાં સત્યાવીસો ટકાનો વધારો થયો છે. બીજી તરફ ડિફેન્સ પ્રોડક્શનમાં બસો ટકાનો વધારો થયો છે. એમ છતાં પીએમ મોદી કહે છે કે હજી તો વોર્મઅપ થઈ રહ્યું છે, હજી લાંબી મજલ કાપવાની છે. અમે તમને માત્ર ગુજરાતની પ્રગતિ વિશે જણાવ્યું. આખું ભારત આ વિકાસ યાત્રામાં જોડાઈ ગયું છે. એક તરફ યુરોપ, અમેરિકા અને ચીન મંદીની ચિંતા કરી રહ્યા છે, ત્યારે ભારત આ દેશોને ટક્કર આપવા જઈ રહ્યું છે. મેડ ઇન ઇન્ડિયા વાહનોની દુનિયાભરમાં થતી નિકાસ બતાવે છે કે ભારત બદલાયું છે, એની આર્થિક શક્તિ વધી છે અને એટલે જ સ્વાભાવિક રીતે દુનિયાને ખૂંચી રહ્યો છે. ભારતને રોકવા માટે શક્ય તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જોકે આ તો ભારત છે, જેમ કે ઇલેક્ટ્રિક વાહન બાજુમાંથી પસાર થાય તો પણ ખ્યાલ ના આવે, એ જ રીતે ભારત તમામ સેક્ટર્સમાં યુરોપ, અમેરિકા અને ચીનને પછાડીને આગળ નીકળી જશે એ પણ નક્કી છે, જેનો કોઈને ખ્યાલ સુદ્ધા નહીં આવે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.